Patan ના ગાંધી આશ્રમમાં મારામારી થઈ છે. ચાણસ્માના ઝીલિયા ગામે મારામારી થઈ છે. પરિવારના 3 લોકોએ તલવારથી હુમલો કર્યો છે. ઝીલિયા ગાંધી આશ્રમના કર્મચારીઓને માર મરાયો છે. પદ્મશ્રી માલજી દેસાઈ તેમજ તેમના પુત્રને આપી છે ધમકી. જાનથી મારી નાખવાની ધમકી અપાઈ છે. ગેરકાયદેસર રીતે સંસ્થાના પ્રવેશ કરી અને ગુનો આચર્યો હતો. સંસ્થામાં નોકરી કરનાર ક્લાર્કે અન્ય 2 શખ્સો સાથે મળીને મારામારી કરી. પોલીસે ગણતરીના કલાકોમાં હુમલો કરનાર 3ને ઝડપી પાડ્યા છે અને ઝીલિયા ખાતે આશ્રમમાં હુમલો કરનાર કનુભાઈ દેસાઈ, પ્રવીણ દેસાઈ અને દશરથ દેસાઈની પોલીસે પૂછપરછ કરી છે. તો આ અંગે વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા અશરફ પાસેથી. જી અશરફ, મારામારીની ઘટના, શું અપડેટ?
બિલકુલ સંધ્યા, ચાણસ્માના ઝીલિયા ખાતે ગાંધી આશ્રમ આવેલ છે, ત્યાં ગત મોડી સાંજે ક્યાંક મારામારી ઘટના ઘટી હતી. સમગ્ર ઘટના સંસ્થામાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા કનુભાઈ દેસાઈ કે જેઓ તેમના ભત્રીજાને તે સંસ્થામાં નોકરી લગાવવા માંગતા હતા, પરંતુ તેઓ હાલ કોઈ ભરતી ન હોવાથી નોકરીની કોઈ શક્યતાઓ નથી, જેના કારણે ક્યાંક ઉશ્કેરાઈ જઈને કનુભાઈ દેસાઈ અને અન્ય તેમના બે ભાઈઓ સંસ્થામાં ગેરકાયદેસર પ્રવેશ કરી જાય છે અને હાથમાં લાકડી અને તલવાર સાથે જે સીસીટીવી રાખેલા હતા તે પણ તોડી નાખે છે અને અન્ય પણ તોડફોડ કરે છે. સમગ્ર ઘટના ઘટી ત્યારે પદ્મશ્રી માલજીભાઈ દેસાઈ અને તેમના પુત્ર કોઈ એક રૂમમાં અંદર પુરાઈ જાય છે, તો તે રૂમના બહારના દરવાજામાં પણ ક્યાંક લાકડી વડે તોડફોડ કરે છે. એટલે સમગ્ર મામલે માલજીભાઈના પુત્ર જે છે, માલજી દેસાઈના જે પુત્ર લાલભાઈ છે, તેમને ચાણસ્મા પોલીસ મથકે 3 ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. સમગ્ર મામલે પોલીસે ઝીણવટભરી તપાસ કરીને ગણતરીના કલાકોમાં જે ત્રણેય ઇસમો સામે ફરિયાદ નોંધાઈ હતી તેમની અટકાયત કરીને સમગ્ર મામલે પૂછતાછ હાલ કરવામાં આવી રહી છે. પરંતુ ચોક્કસ કહીશ કે જે સમયે જે ઘટના ઘટી ત્યારે થોડો સમય માટે ક્યાંક જે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ક્યાંક ભયના ઓથાડામાં મુકાઈ ગયા હતા, કારણ કે જે રીતે આ લોકોએ ગેટના અંદર પ્રવેશ કરતા સિક્યુરિટી ગાર્ડ સાથે પણ ક્યાંક બોલાચાલી કરીને મારપીટ કરી હતી તેવો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો હતો. પરંતુ હાલ સમગ્ર મામલે ત્રણેય ઇસમોની અટકાયત કરીને પોલીસે તપાસ હાથ કરી છે. તેમજ જે ગાંધી આશ્રમ છે ત્યાં હાલ શાંતિપૂર્ણ માહોલ છે.
જી, આપનો આભાર.